જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બાજરીના લોટના ચમચમીયા. શિયાળાની અંદર બાજરીના લોટના ચમચમીયા ખાવાની ખૂબ જ મજા આવે છે અને આપણે વડા, થેપલા અને મુઠિયા ખાઈને કંટાળી ગયા હોય તો આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ ફટાફટ આ ચમચમીયા 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. આ ચમચમીયા તમે સવારે નાસ્તામાં કે સાંજે હળવી ભૂખ હોય તો પણ તમે ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો. તમે સોસ સાથે, દહીં સાથે, ગરમા ગરમ ચા સાથે ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. તો ચાલો આપણે બનાવીએ એકદમ ગરમા ગરમ બાજરીના લોટના ચમચમીયા. તો ચમચમીયા બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ચમચમીયા બનાવવા માટે એક વાટકી જેટલો બાજરીનો લોટને ચાળીને લઈ લીધો છે. તેની અંદર આપણે મસાલા કરીશું. સૌથી પહેલાં આપણે 1 ટેબલસ્પૂન જેટલી આદુ, લસણ, મરચાંની પેસ્ટ નાખીશું. 1 ટેબલસ્પૂન આપણે લાલ મરચું પાવડર નાખીશું. 1/4 ટેબલસ્પૂન આપણે હળદર પાવડર નાખીશું. 1 ટેબલસ્પૂન આપણે ધાણા જીરાનો પાવડર નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. 1 ટેબલસ્પૂન આપણે જીરું નાખીશું. તેમને આપણે હાથ વડે આ રીતના થોડું મસળીને પસી નાખવાનું. 2 ટેબલસ્પૂન આપણે તલ નાખીશું. પિંચ જેટલી આપણે હળદર નાખીશું. 1 વાટકી જેટલી મેં મેથીને ધોઈ અને પછી ઝીણી ઝીણી આ રીતના સુધારી લીધી છે, તો આપણે તે એડ કરીશું. 1 વાટકી જેટલી આપણે કોથમીર નાખીશું. અડધી વાટકી જેટલું આપણે ખાટું દહીં લઈશું. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. બાજરીના લોટના ચમચમીયા શિયાળાની અંદર ખૂબ જ સરસ લાગે છે. તમે બાજરીના વડા, બાજરીના મુઠિયા, બાજરીના થેપલા ખાઈને કંટાળી ગયા હોય તો એકદમ ઇન્સ્ટન્ટ આ બાજરીના ચમચમીયા તમે બનાવી શકો છો. આ ચમચમીયા ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ એટલા ટેસ્ટી લાગે છે. હવે આપણે જે દહીંવાળી વાટકી હતી તેની અંદર જ મેં પાણી લીધું છે. થોડું થોડું આપણે પાણીને એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરીશું. મીઠું તમારે ચેક કરી લેવાનું, જો ઓછું હોય તો તમે મીઠું નાખી શકો છો. આ ખીરું તમે જે બટાકાવડા બનાવો છો એ રીતના તમારે ખીરું રાખવાનું છે. એકદમ પતલું પણ નથી કરવાનું ને એકદમ જાડું પણ નથી કરવાનું. થોડું થોડું પાણી એડ કરીને જ આ ખીરું બનાવવાનું.
હું અત્યારે થોડું મીઠું નાખી દઈશું અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. તમારે પણ મીઠું ઓછું હોય તો તમે ચેક કરીને નાખવાનું. હવે આપણે 2 પિંચ જેટલો ઈનો આવે છે તે નાખીશું. તમારી પાસે ઈનો ના હોય તો તમે ખાવાનો સોડા પણ એડ કરી શકો છો. તેની ઉપર આપણે થોડું પાણી નાખીશું અને બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. સોડા નાખવાથી ચમચમીયા એકદમ સરસ સોફ્ટ અને જાળીદાર બનીને તૈયાર થાય છે. તો આ રીતના પડે એ રીતના તમારે ખીરું બનાવવાનું છે, તમે જોઈ શકો છો. તો આપણે બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે આ ખીરાને 10 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું. મેં 2 વાટકી પાણી લીધું હતું, એની અંદરથી આ એક ચમચી જેટલું જ પાણી વધ્યું છે. 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. એકદમ સરસ બેટર સેટ થઈ ગયું છે. હવે આપણે ચમચમીયા ઉતારી લઈશું. તો આપણે નોનસ્ટિક તવો લઈ લીધો છે. આ રીતના એકદમ સરસ જે પ્લેન તવો હોય એ તમારે લેવાનું. હવે આપણે તવાની ઉપર થોડું તેલ નાખીશું અને થોડા આપણે તલ નાખીશું. હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું છે તો આપણે તે મૂકીશું થોડું અને આ રીતના આપણે સ્પ્રેડ કરી દઈશું. ચમચમીયા થોડા જાડા સરસ લાગે છે. ગેસને મીડિયમ ટુ સ્લો રાખવાનો. થોડા તલ આપણે ઉપર પણ આ રીતના ભભરાવીશું. ઉપર એકદમ સરસ તમને લાગે કે ઉપર પણ એકદમ સરસ ચડી ગયું છે ત્યાં સુધી તમારે ચમચમિયાને હલાવવાનું નથી. એકદમ ધીમા ગેસ ઉપર થવા દેવાના છે. એકદમ ઓછા તેલમાં અને સરસ આ નાસ્તો બનીને તૈયાર થાય છે. આ રીતના કરો અને આખા તવામાં સરસ ફરે એટલે તમારે સમજી જવાનું કે નીચેની સાઈડમાં સરસ આ ચડી ગયું છે. તેની પહેલાં આપણે થોડું તેની ઉપર પણ તેલ એડ કરી દઈશું અને હવે આપણે ફેરવી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું આ એક સાઈડમાં ચમચમિયું બનીને તૈયાર થયું છે. ખૂબ જ સરસ લાગે છે અને શિયાળામાં તો બાજરી અને મેથીના ચમચમીયા ખૂબ જ ગરમા ગરમ દહીં સાથે, ચા સાથે, ટામેટાની ચટણી સાથે ખાશો તો એકદમ સરસ લાગશે. તમે ચમચમીયા ઘીમાં પણ બનાવી શકો છો અને તેલમાં પણ બનાવી શકો છો. હું અત્યારે તેલનો ઉપયોગ કરી રહી છું. એકવાર આપણે નીચેની સાઈડમાં પણ પલટાવીને જોઈ લઈશું. તો એકદમ સરસ નીચેની સાઈડમાં પણ કલર સરસ આવી ગયો છે અને ચમચમીયા સરસ ચડી ગયા છે. એકદમ સરસ તેની સુગંધ પણ આવી રહી છે. તમારું ખીરું પાતળું થઈ ગયું હોય તો તમે તેની અંદર થોડો લોટ નાખીને તેને આ રીતના ઘટ પણ કરી શકો છો. તમારું ખીરું એકદમ પરફેક્ટ હશે તો તમારા ચમચમીયા પણ એકદમ સરસ બનીને તૈયાર થશે.
ચમચમિયું એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને નીચે ઉતારી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ તેનો કલર પણ સરસ આવ્યો છે. તો હવે આપણે તેને આ રીતના કાણાવાળું જે વાસણ હોય તેની અંદર જ આપણે તેને કાઢવાનું. ફરીથી આપણે થોડુંક તેલ નાખીશું અને આખા તવાની અંદર આપણે તલ પાથરશું. તમારે થોડા નાની સાઈઝના ચમચમીયા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. હું અત્યારે આ થોડા નાના બનાવી રહી છું. જો તમારા ઘરે નાના બાળકો હોય તો તમે આ રીતના થોડા નાના ચમચમીયા પણ બનાવી શકો છો અને એકસાથે 2થી 3 ચમચમીયા એકદમ સરસ બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતના તમે મીડિયમ સાઇઝના પણ ચમચમીયા બનાવી શકો છો. જો આટલા બેટરમાંથી મોટા બનાવીશું તો 7થી 8 બનશે અને નાના બનાવીશું, આ સાઇઝના આપણે બનાવીશું તો 10થી 12 ચમચમીયા બનીને તૈયાર થશે. હવે આપણે ત્રણેય ઉપર થોડા થોડા તલ લગાવીશું. નાના બાળકોને આ રીતના નાના તમે ચમચમીયા બનાવીને આપો તો તેમને સરસ લાગે અને આ રીતના તમે નાના બનાવ્યો હોય તો લંચ બોક્સ કે ટિફિનમાં પણ તમે બાળકોને આપી શકો છો. થોડું થોડું આ રીતના તેલ લગાવીશું ઉપર અને હવે આપણે ચમચમિયાને પલટાવી લઈશું. એકદમ સરસ નીચેની સાઈડમાં ચડી ગયા છે. એક સાથે આપણા મિની સાઈઝના ચમચમીયા સરસ બનીને તૈયાર થાય છે અને ચમચમિયા ઉપર જાળી પણ એકદમ સરસ પડી છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ ચમચમિયા બનીને તૈયાર થાય છે. એકદમ સરસ ત્રણે ત્રણ ચમચમિયા તવાની અંદર ફરી રહ્યા છે. ચમચમિયાની આખા રસોડાની અંદર એકદમ સરસ શેકાવાની સુગંધ આવી રહી છે. આ ત્રણેય ચમચમિયા એકદમ બંને સાઈડમાંથી સરસ શેકાઈ ગયા છે. એકદમ સરસ તેનો કલર આવ્યો છે. તો હવે આપણે ચમચમિયાને કાઢી લઈશું અને બીજા ચમચમિયા આપણે આ જ રીતના બનાવી લઈશું. તો હવે આપણા બધા જ ચમચમિયા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ચમચમિયાને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણા એકદમ મસ્ત ચમચમિયા. સવારે કે સાંજે તમે ફટાફટ આ ચમચમિયા બનાવીને તૈયાર કરી શકો છો અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે આ ચમચમિયા. શિયાળાની ઠંડી ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવી જાય એવા આપણા ચમચમિયા ગરમા ગરમ દહીં સાથે અને ટામેટો સોસ સાથે સર્વ કર્યા છે. ખાવાની ખૂબ જ મજા આવી જાય એવા બાજરીના ગરમા ગરમ ચમચમિયા બનીને તૈયાર છે. એકદમ અંદરથી પણ તમે જોઈ શકો છો, સરસ આ ચમચમિયા બનીને તૈયાર થયા છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આ ચમચમિયા બન્યા છે. તમે આને દહીં સાથે એકદમ ખાવાની મજા આવી જાય છે અને બાળકોને તો આ રીતના ટામેટા કેચઅપ સાથે ખાવાની ખૂબ જ મજા આવે. તમને આ બાજરીના ચમચમિયાની રેસીપી કેવી લાગી? જો તમને આ મારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. અત્યારે બાય બાય.